નમસ્કાર દર્શક મિત્રો, TV 18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV 18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. હળવદના દેવળિયા ગામે સગીરા યુવકે સજોડે આપઘાત કર્યો. હળવદ તાલુકાના દેવળિયા ગામની સીમમાં સાથે ખેતમજૂરી કરતા મૂળ વડોદરા જિલ્લાના વતની યુવાન અને સગીરાએ વાડીના એંગલ સાથે દુપટ્ટો બાંધી સજોડે ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લેતા ચકચાર મચી જવા પામી છે. હળવદ તાલુકાના દેવળિયા ગામની સીમમાં આવેલી વાડીમાં ખેતમજૂરી કરતા અને અહીં જ રહેતા વિપુલ કુમાર મુકેશભાઈ નાયકા, ઉંમર વર્ષ 24, મૂળ રહે દરજીપુરા ફળિયું, આજવા, વડોદરા અને સગીરા, ઉંમર વર્ષ 17, રહે ઉબેરા ગામ, વડોદરાએ મકાનની છતની લોખંડ એંગલ સાથે દુપટ્ટા વડે ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લીધો હતો. બનાવની જાણ થતાં હળવદ પોલીસ ટીમ દોડી ગઈ હતી અને આપઘાતના બનાવની વધુ તપાસ હાથ ધરી છે. યુવક અને સગીરા વચ્ચે પ્રેમ સંબંધ હતો કે અન્ય કોઈ કારણ તે હાલ સ્પષ્ટ નથી. હળવદ પોલીસે બનાવ મામલે ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે બંનેના મૃતદેહને હળવદની સરકારી હોસ્પિટલે ખસેડી પોસ્ટમોર્ટમ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. TV 18 news Gujarati, Halvad.